ઓલે બાબુ તો મારો કાઢા પીધા ઘરનો લાગે. મારો બાબુ તો જો. બાબા.
બોલ બચ્ચા.
મને ગ્રહ નડે છે.
ગ્રહમાં બચ્ચા તને શનિ નડે છે, તો એક કામ કરજો, તારી ગ્રહ પીડા દૂર કરી આપીશું. એના માટે ફક્ત તારે એક નાની ભેટ આપવી પડશે અને એ છે સોનાની ગાય. તું આપી શકીશ?
ના, પરિસ્થિતિ ખરાબ છે મારી.
કઈ વાંધો નહીં બચ્ચા, ચાંદીની ગાય આપી દેજે બસ.
થોડું થોડું પાસે લો બાબા.
બચ્ચા, ચાંદી સોના સિવાય તમે લેતા નથી. કઈ વાંધો નહીં, પણ તું કહે છે તો તારા માટે ખાલી 1000 બસ. જા, તારી પરિસ્થિતિ જોઈ.
બાબા, થોડી દયા કરો, બે દવાખાને જઈને આવ્યો છું.
કઈ વાંધો નહીં હવે યાર બચ્ચા, એટલે તો દયા 1000થી નીચે તો ના થાય અને 1000થી નીચું કરવા જતો તો પછી તો કઈ મતલબ નથી. કઈ વાંધો નહીં, જ્યાં 500 રૂપિયા તારા માટે, અને હવે ના કહે.
બાબા, થોડી દયા કરજો, થોડું પાસે થાય.
તમારી ઉપર દયા કરશો તો બાબા ઉપર કોણ દયા કરશે? કઈ વાંધો નહીં, તારા માટે 101 કરી આપું છું, કેમ કે તું છોકરા જેવો છે એટલે. ક્યાં ચાલ, 101 રૂપિયા દે.
મારા જોડે 101 નહીં બાબા, 1 રૂપિયો પડે છે ખાલી.
1 રૂપિયા, કઈ વાંધો નહીં બચ્ચા, લે 1 રૂપિયો તારી પાસે ને 10 રૂપિયા મારા, 11 રૂપિયા. શનિ તારું કઈ નહીં બગાડી લે, કેમ કે તારી પાસે નકરે કશું નથી. ચાલ જા દે.
હા, મળે બાબા.
આવા નથી મળવું, જા દો. ત્યાંથી આવા નવા આવતા રહેશે. સવારના પોરમાં દિવસ બગાડ નાખ્યો મારો. 10 રૂપિયા કોકે આપ્યા હતા એ પણ લઈ ગયો. ગ્રહ નડે ત્યાંથી તમને ગ્રહ નડવાના ખીચામાં રૂપિયો લઈને રખડો તો શનિ શું બગાડ લેવાનું તમારું?